Hello friends, welcome to my channel Aru cook Gujarati. આજે બનાવીશું કાચી કેરી, લાલ મરચાં, લસણની એકદમ ચટપટી ચટણી. તો બિલકુલ તેલનો ઉપયોગ કર્યા વગર આપણે ઝટપટ આ ચટણી રેડી કરીશું. જો તમે આ ચટણી બનાવી લો તો તમારો જમવાનો ટેસ્ટ ઘણો જ વધી જાય છે અને આ ચટણી નાના મોટા કે પછી બીમાર બધા જ ખાઈ શકે છે. તો ચાલો બનાવી લઈએ. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપીના વિડીયો જોવા ગમતા હોય તો વિડીયોને લાઇક અને વધુને વધુ શેર કરજો. હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચટણી બનાવવા માટે મેં એક કાચી કેરી, લાલ મરચાં અને લસણ લીધેલું છે. હવે કેરીને ડીટીયા પાસેનો ભાગ કાઢી અને વચ્ચેથી બે ભાગ કરી લઈએ અને તેની અંદર રહેલી ગોટલી કાઢી લઈએ. હવે તેને મોટા મોટા ટુકડામાં કટ કરી લઈએ. તો આપણે આ રીતે કેરીને કટ કરી લીધી છે. હવે તેને મિક્સર જારમાં લઈ લઈએ. હવે લાલ મરચાંના ડીટીયા પાસેનો ભાગ કાઢી બિલકુલ બીજ કાઢ્યા વગર આ રીતે મોટા મોટા પીસ કરી લઈએ. હવે મેં બધા જ મરચાંના પીસ કરી લીધા છે, તો તેને પણ મિક્સર જારમાં કેરી સાથે લઈ લઈએ. હવે તેમાં લસણને છોલીને નાખીશું. 4 નાના આદુના ટુકડા છાલ કાઢી અને એડ કરીશું. થોડા લીલા ધાણા નાખીશું. અડધી ચમચી આખું જીરું નાખીશું. 1 ચમચી ધાણા જીરું પાવડર નાખીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ અને ચટણીને એકદમ સરસ ચટપટી બનાવવા માટે અડધી ચમચી ચાટ મસાલો નાખીશું. ચટણીને થોડી ખાટી, તીખી અને મીઠી બનાવવા માટે 2 ગોળના ટુકડા નાખીશું. તમારે ગોળની જગ્યાએ ખાંડ નાખવી હોય તો પણ નાખી શકો છો. હવે બિલકુલ પાણી નાખ્યા વગર મિક્સર ચાલુ બંધ કરતાં બધું જ એકદમ સરસ અધકચરું પીસી લઈએ. તો મેં મિક્સર ચાલુ બંધ કરતાં ચટણીને આ રીતે અધકચરી પીસી લીધી છે. અહીં આપણે ચટણીને એકદમ ઝીણી નથી પીસવાની, આ રીતે થોડી અધકચરી રહે તે રીતે પીસી લેવાની. તો ચટણી એકદમ રેડી છે, આપણે તેને બાઉલમાં લઈ લઈએ. આ ચટણી ટેસ્ટમાં એકદમ સરસ ચટપટી લાગે છે. જો તમે આ ચટણી બનાવી લો તો જમવાનો ટેસ્ટ ઘણો જ વધી જાય છે અને બધાને ખૂબ જ પસંદ આવે છે. તો ફ્રેન્ડ્સ, રેડી છે કાચી કેરી, લાલ મરચાં, લસણની એકદમ ચટપટી ચટણી. ઝટપટ બનીને રેડી થઈ જાય અને ટેસ્ટમાં ખૂબ જ સારી લાગે છે. જો પસંદ આવે તો તમે પણ આ રીતે જરૂર ટ્રાય કરજો અને વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.